કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવો લોકમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીએથી મિત્રો. કેમ કે જો તમને ખોટું કહું, એક તો કામની ઉતાવળ છે, મારે ચણા વાવવાના છે એટલે વ્લોગ મારે આથી સ્ટાર્ટિંગ કરવો પડે છે મારી વાડીથી, અમારી વાડીથી. અને બીજી વાત એ કે આજ તો બે દાડી આવ્યા છે, સારું છે ભગવાન કરીને કે આજ વીણા જશે, એટલે આજ કા કાલ બપોરમાં વીણા જશે મને એવું લાગે છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અને હું કાંઈ જો કોટ સ્વેટર આવે ને કાંઈ પહેર્યું હતું કોટ નહીં, તે દાડિયાને લઈને આવ્યો ને એટલે અમારા પરિવારમાં મારા કાકાને એટલે અમારા ભાઈ જ છે બે, અમારા ભાભી થાય એમ. તો બીજી વાત કે આખો પલ્લી ગયો હતો, પપ્પા તો ડ્યુટીમાં જાય છે, તો મૂકીને હમણાં ગયા તો થાય. તો પપ્પા તો ડ્યુટીમાં ગયા, બપોર આવશે. અને હું તો ઠરી ગયો મિત્ર, આખા આંખમાંથી આંસુડા આવવા મળ્યા, ગાડી હકાય મને હોય ને. હાલો ફટાફટ હવે છે ને ભાગીએ ક્યાં કપાસ વીણવા માટે. તો અમારા સવારનો નજારો જોઈ લઈએ એકવાર તમે પણ. જય સૂર્યનારાયણ. તો ચણા અમારા. હાલો અમારે છે ને મેમ્બર આવી ગયા છે બે નવા, બે નવા મેમ્બર આવ્યા છે.
હા, ન
તો એક 1 અને 2.
તું
અમારા માસી તો આવતા જ હતા, આ બે ભાઈ એમાં નવા આવ્યા છે.
માસી તો ક્યાં જાય? માસી તો આવે જ છે.
માસી અમારે મદદ કરવા આવે છે, શું કરું?
માસી તો કીધું ને, માસીને ક્યાં ક્યાં નીકળવા દો તમે?
ના ના, હવે થોડાક દિવસે પછી તમે છૂટી તમને.
હા, છૂટી કેટલા?
તો હા, તારે વીણા નહીં જાય, આટલું રહ્યું છે મિત્રો, તો થોડુંક જ.
આજ ને કાલનો દિવસ હો. વીણાઈ જાય આજ ને કાલનો જાય ને. તો જલ્દી જલ્દી હવે વીણવા માંડ.
હાલો તો બધા જો વીણું આવી ગયા છે. તમારે કોઈને કઈ કેવું છે
હાલો વીણો, જય શ્રી કૃષ્ણ.
કે હાલો કપાસ વીણવા એમ
કપાસ વીણવા હાલો.
એ હાલો કપા વીણવા હાલો.
જો કેવો કપાસ છે આમ જો,
300 માં દાડીએ.
300 ની 350.
350 રૂપિયા દાડી.
અહીં તો 300 હાલે છે અમારે. તો હાલો બ્લોગમાં બી કરીને ફટાફટ વીણવા મળીએ. જો ઠંડી ઠંડી વાય છે ને આમ જો મસ્ત અત્યારે તો પંખા ફરે છે મિત્રો. હાલો 1 વાગી ગયો છે અને જો અમારા બે ભાઈ લઈને જાય છે, બે ગાડી થઈ છે. માસી જો આમ હાલો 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 મિત્ર, ટાઢો પોર છે ને, 1 વાગી ગયો કે ખબર જ ન પડે, નકરો પવન જ વાય છે, જો બહુ પવન વાય છે. હાલો માસી ઉપાડ લે, હાલો.
11:45 ના દીકરા, 1 વાગ્યો.
એક જ તો કહું છું, 1 વાગી ગયો, 12:45 એટલે 1 વાગવામાં ખાલી 4 મિનિટ 5 મિનિટની વાત થઈ ગઈ.
12:45. આના એક કોટી
હાલો
આ તો 11:45.
એ કોણ મારી લેવાની એવું છે?
આ લઈ લે હજી એક. મારે જો આ બે કેમ લઈ?
હાલો હાલો મિત્રો, હાલો મિત્રો, હાલો મસ્ત છે ને. હવે 1 વાગી ગયો. અત્યારે વાયતુમાં છે મારે 1 વાગી ગયો, ખબર ન પડી આજે. મેં ટાઈમ જોયો કે હું 12:45 વાગી ગયો ત્યારે કહું.
આ બે નવીન માણા આવ્યા ને એમાં.
બે ભાભીઓ આવી હતી ને કરી એટલે એક વગાડી દીધો.
હા વાયતું આ નવીન આવ્યા તો વાયતું સડી જાય માસીની કી.
બે ભાઈ આવી હતી એટલે 1 વાગી ગયો.
તો વાયતુમાં તો હાલો જો રીંગણાનું શાક છે ને ચટણી સાંજે બનાવી હતી, ભજીયા મૂકો લેતા આવજો ખાવા માટે. મસ્ત પૂરી પણ જો એ લેતા આવ્યા છે ખાવા માટે. હાલો મસ્ત બપોરા કરી લઈએ.
હાલો બપોરા કરી લઈ.
કેવું છે તમારે બપોરા કરવાનું?
હા,
બોલો.
હાલો દોસ્તો.
દાંત કાઢો ને
હવે હું બોલું?
હાલો જમવા એમ બપોરા કર.
આમાં મોટા ભાભી ક્યાં ગયા? કેમ દેખાતા નથી આમાં?
હાલો જમવા એમ.
દેખાતા નથી મોઢું મોઢું. હાલો બપોરા કરી લઈએ મસ્ત મિત્રો. હાલો સમજો, આ વાડીમાં છે ને આ બધા બેઠા ને જમવાની અલગ જ મજા આવે. વાતું વાતું કરતા જઈએ ને એ ખાતા જઈએ ને. માસી તો અમાર માસી તો આવે જ છે 7-8 દિવસ નહીં, વાતું કરતા હોય કા માસી?
મશીન ક્યાં ક્યાં હલવા દે.
તો શું કરું, કોક તો કરવું પડે ને.
આ હેલા તો કરે રે જોતો.
હા હેલાત કરો છો, ખાવા છો જોવો તો સોટી ક્યાં ગયા તમે સ્ટેચ્યુ જેમ. હાલો મસ્ત બપોરા કરી લે.
એ માં હું બીકી ગઈ.
કેતા ને ઘડી કેતા તો ઘડી કેતા ને કોઈ નાની અહીં આવજો, વીકી ગયા જેવા તો.
સારી કીધી બોલ.
હું કીધું આ શું પડ્યું બોલ.
હા હા
હું કીધું આ શું પડ્યું અર્ષિતા.
ઘડી બોલો ઘડી બોલો
તો ન બી ગયા ખબર જ હતી લીધો.
તો નો વીક્યા.
મને ખબર જ હતી કેમ કે આ છે ને અમાર ઘરે છોકરા લાવે ને,
હા હા જા જા
આ અમાર ઘરે નીતિન બહુ બિકાડતો અમને.
એવું હતું.
હા એટલે મને ખબર.
એટલે એમ વેમ. હું તો હાવ ફડકી
આ વીજ માસી વીકાણે તો વીકી ગયા બહુ.
હે
આ ભાઈ મોર વીકી ગયા બધા.
ભાળેલું નહીં. અચાનક નાખ્યું ને તે હુંય બીકી ગઈ હમણાં.
વિડીયો નહીં, અમાર ઘરે અમે લાવ્યા હતા છોકરાઓ જુનાગઢ થી.
હા તે
હા તો એટલે આ મને નાખ્યો ને તરત મને ખબર પડી ગઈ. ઠીક આ ખોટું છે કીધું.
તે કેના હું મિત્ર હું કહું આમને તો આ અનુભવ.
અનુભવ છે એટલે
એટલે એટલે
લાવો લાવો ત્યાં કોક ને નાખો તા.
અચાનક છે ને.
હા અમને વીકી ગયા હમણાં
હા હા
એટલે બસ
તો.
અનિલ હવે ઘડીક આરામ કરી લે.
મને ક્યાં ખબર
હાલ હાલો ઘડીક વાર આરામ કરીએ. મિત્રો અત્યારે જતા ને પગમાં વાગી ગયું, ગાડા પગી ગયા હતા ને તા કાકી પગમાં હું ખાપો વાગી ગયો, લોહી નીકળી ગયું લાગે. હાલો તો ફટાફટ લીટો લઈને જાવ. શું થયું? હાલો ફટાફટ જોઈએ.
પગ ઢળવાના રહ્યા આને તો હવે અરે આમ દબાય દબાય આમ.
અરે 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 તો સપલ નતા પહેરે સમજો કેટલું નીકળ્યું બોલ.
હવે ભાઠો ન મટે જોઈજે. તારા તો આવા ધાન ત્યાં એક આ હાજી જ ન રહી કોઈ દે.
એ તો વાત છે, હેરાન કરી નાખ્યા.
પગ ઢળવાના ને સંપલા મને જો ને અહીં કટતું તું તે નો
પણ સપલ હતા તો ન પહેરતા હતા.
લે.
પહેર્યો જો અહીં. સંપલાને તો પણ હું આના પગ હાથમાં મટે
બોલ.
મારી બાની જેવા ધંધા છે.
તા પગમાં.
હા, મારી
હા
આની તો આની કઠણાઈ છે આની પણ
બાઈ આમ કરે, આખો પગ મારી બાઈ અહીંથી શીર નાખ્યા હતા.
કેવું થઈ ગયું બોલ.
માંડ હાથમાં જરા ખારું થતું આવતું.
તે તો વાત છે.
ઓલો વાળા નથી આવતા, વાળા સુનીતા અહીંથી ડોસીને આમ જો.
હાથમાં હારું સીતા તો પગમાં લે શું કરીએ?
પણ સપલ ન પહેરતો ભાઈ.
હા નકરા પગ ઢહડે. પણ આ કટવા મળ્યું તે મેં નો પહેર્યો.
કોક તો માણસ સંફલ પહેરીને આવે બોલ.
એ તો વાત છે. લ્યો
લાય બાબા લાય હવે આને તો હવે શું કરવું?
ઠેલ્યું તો મુકતા જ નથી.
શું કરું એમ છે.
ઠેલ્યું તો મુકતા જ નથી બોલ.
આની તો કઠણાઈ છે
છેલ્લી તો મૂકતા જ નથી. ક્યાં કેટલું લોહી નીકળી ગયું બોલ.
એમને. હવે આ હવે હાજી નો થાય, પગે નો હાજી થાય, માંડ હાથે હાજી થાય.
એ તો આ કિલો ખોવા કરી ગયો તઈ ખાપો.
હા એટલો અહીં ચક પીડ્યો તો
બોલ કેવડો મોટો ખાપો મમ્મી નાખી દીધો મામી.
એટલો ખાપો
બોલ અત્યારે જો આમ જો, ઓ જો મકાઈ
જો હેરો. એ બા અરે રા ના ના મકાઈ નથી ભાઈ.
મકાઈ છે, મકાઈ બીજું શું.
સમજો એટલો.
સમજો મિત્ર, આ ખાપો કરી ગયો બોલ આખો. આ કેવો હતો અણી વાળું હવે એ તો વાત છે, કરી છે ને કાંઈ
એ બા એક માંડ હાથે જરીક સારું થતું આવતું.
બીજો
આ આ આ બીજી એની કઠણાઈ.
જો તો ખરા. હું તો વિડીયો તમે હું ફટાફટ લઈને આવો. ઓલો શું કહેવાય,
માંડ પગ ઢહડતી આવતી.
હું તો લઈને આવ્યો બાંધવા. હું
લીરો લીરો બાંધો ગોતવા.
લીરો લીરો બાંધવા હું દોડીને આવ્યો મિત્રો. ના થમેલ બનાવતા વિડીયો તો મને હાથ કર્યો ભાભી, એ કે આવો કાંઈ કા, એ કે વાગી ગયું છે મામીને. આ તો જો બેસી ગયા. ખાપો કેવો વાગી ગયો આ મામીને તો આવું તો હોય ગમે ના, સારું વાગી ગયું મિત્રો. આખો કેવડો કરી ગયો અણી વાળો. બોલો એટલે લોહીનું લોહી તો બંધ થાય ને. હું તને થમણ તો હું લીરો લઈને ધોડ્યો છે આવ્યો ને તોડીને કાંઈ કાંઈ બાંધી દીધો પાટો. આવું છે. ચપ્પલ પહેરાની હું ચપ્પલ થોડા કડક છે નથી મજા આવતી, એમાં ઉગાડ્યા તને કરી ગયો ખાપો ઓલા મકાઈનો. મકાઈના ઠૂઠા એમનો ઊભા મિત્રો, એમાં વાગી ગયું, બીજું કાંઈ નહીં. લોહી બહુ નીકળ્યું. હું હાલો હવે ખીજાય ખીજાય માસી, શું કરું એવું થયું. ચાલો હું પાણી પણ ભરી આવ્યો છું અને મમ્મીને હવે અત્યારે તો ગયા છે, હવે શું ખબર સારું થયું કે લોહી તો નીકળતું, પાટો બંધ થઈ ગયો છે. ચાલો મસ્ત પાણી ભરીને જો પપ્પા પણ આવી ગયા છે. મમ્મીનો તો આ યાર ચપ્પલ પહેરવા જોઈએ યાર, ગમે વાગી જાય. મમ્મીને એમને ઉઘાડા પગ્યા હતા, હવે શું એવું થયું. હાલો પાણી પાઈએ, પપ્પા ચાલીને ગયા, ચા પીધો હશે, પાણી લઈને જાઉં છું. તો હાલો ફટાફટ. આ બધા પાણી પીવે છે. કેમ કેમ છે પગમાં?
કેમ છે
લંગડા છે, પાટા બાંધ્યા.
કારણ વિના ના
અરે ગયા હાવ ઓલો ખાપો ખબર જ ન રહી મને.
પાછી કોથળિયું સલાખા કઈ મુકતી નથી.
એ તો વાત છે.
એક હાથમાં એમ બે કોથળિયું સલાખા
બચમાં ને બચમાં બધે.
એ તો આમ જ રાખે, આમ નામ કાકમાં કાકમાં આમ મિત્ર આમ જાવ કાકમાં કાકમાં એ નો મૂકવું હેરાન કે
બધું લઈને આવી કાકમાં. પણ કોથળી બાંધવાનું ને ઈ મેલવાનું હોય.
એ તો વાત છે. હાલો વીણો મળી, હાલો પાછા સડી ગયા તો હવે બે સા વચ્ચે 20 સામાં છે. આ લેવાય જાય એટલે લગભગ ભાઈ કેટલા 18 સા બે વચ્ચે લગભગ. હા બે વચ્ચે ને ટૂંકા તો 15 હશે ઓલ બાજુ 15 એક વિધો.
બે વીધા જો તો આમ ટૂંકા કેટલા છે?
હા એક જ છે.
આટલા વીણી પછી ઉડો કરીને પછી પાછો વીણવા મળશે.
આ ફુગાડી નહીં વીણ નાખો.
ટાઈમ મળશે ને તો ઓલામાંથી કપા વીણવા મળશે.
હાલો ચાલો 6 આવી ગયા છે. હવે આપણે ઘર માટે નીકળી જઈએ. પાછળનું બધું વીણાઈ ગયું છે એટલે હવે ચણા વાવી દઈશું મસ્ત. હવે આ સાઈડ પણ વીણવા મળ્યા તો આ
હાલો હાલો હવે 6 વાગ્યા.
હા ભાગો. હાલો સીતારામ.
હાલો અને હા શાકભાજી લેવા જાવું. સીતારામ.
સમજો અમારે તો આ કોને પૂછીને?
તમને પૂછી.
કોને પૂછીને લેવા મીડ્યા હે? અમે અહીંયા ઓનર છીએ હો, અમે આ વાડીના ઓનર છીએ. અમે ઓનર નથી બાપા.
અમારી બકરી વિયાણી છે.
એવું છે? તો એનું દૂધ ખાઈ જાઓ તમે. બકરાનું દૂધ બહુ પૌષ્ટિક આહાર કહેવાય. ખાચી નો શક્તિ બહુ મળે એનાથી. બકરા માટે લઈ લે છે. હાલો તો મિત્રો ફટાફટ હવે હું બળદિયા લઈને જાઉં બિચારા. અને આ ઠંડી બહુ છે આજ. ખોટું હું કાલે આ લેવા જાય કે કાલે ઝીણવા વીણવા થાય કાલે ખબર પડે. હવે હાલો મિત્રો, હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે મિત્રો. થાકી ગયા હતા એટલા માટે શું કરું, મોબાઈલ ચાર્જમાં મૂકી દીધો મેં. ડાયરેક્ટ ખાઈ પીને મસ્ત જો શું આવી ગયા છે મસ્ત આપણા રસોડામાં. આપણો મિત્રો તમે શું કહું, રસોડામાં શું શું જો આપણે હજી રૂમ નથી બનાવ્યો, રસોડામાં સુઈએ છીએ એવું બધું છે. તો હાલો, અને આજ આખો દિવસ આવો રહ્યો. મમ્મીને જો વાગી ગયો હતો એવું બધું રહ્યું, થોડુંક ટેન્શન હતું, થોડુંક હસી મજાક બધું હતું, એવું બધું હતું. તો હાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ મળે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, બનવાનું છે પ્લીઝ. ફટાફટ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. હાલો મળે કાલ નવો વ્લોગમાં. Thank you for watching my video. જય માતા મિત્રો, bye bye. Please subscribe, bye bye.